આ કોનો ફોન આવ્યો આ? અરે, આ તો પટ્યાનો ફોન દે. હું ઉચકું કે શું કરું? ચાલ રોડે ને કેમ બી પૈસા જ માંગે રોય.
એ કોનો ફોન આવેલો?
આ તો પેલો પટ્યો ફોન કર્યા કરતો છે.
કેમ?
પૈસા જોતા હે એટલે વરી.
ઓહ, એવું કે?
સાલું, કઈ ખાવાની કે લઈ આવ દુકાનથી.
ની રે, કઈ નહીં ખાવાની.
જો પછી કહેતી નહીં તારી બેનપણી લોકને કે મારો બીએફ તો એકદમ લુખ્ખો.
ની રે, ની કેમ. ઓય, એક કામ કર.
હા, બોલ.
જા, દુકાનથી એક પાણીની બોટલ લઈ આવ.
એવું?
હા.
તો લાવની 10 રૂપિયા.
એ અત્યારે તો કહેતો તને લુખ્ખો નથી ને હવે?
અરે એવું નહીં, મારા પાસે 500ની નોટ છે. આ દુકાનવાળા પાસે જાઓ ને તો 10 રૂપિયાનો બાટલો લેવા તો 500ના છૂટા નહીં આપે તો.
હા, એ તો મને ખબર જ છે. લે 10 રૂપિયા.
તું બે મેં અત્યારે લઈને આવ્યો હે ને મેં. મા ફાડી, સોહુનો ફોન આવ્યો.
હલો.
હું કઈ સોહુ?
કઈ નહીં, કાં છે?
ये फंस गया सीएम।
કઈ નહીં, આ દોસ્તારને દવાખાને લાવેલો છે.
કેમ, કયો દોસ્તાર?
આ પેલો પતિયો.
કેમ, એને શું થયું? એ તું રડે હું લેવા? શું થયું તે તો કે.
કઈ નહીં, પતંગ ચકાટો ચકાટો છે ને 10મા માળની બિલ્ડિંગ પરથી પડ્યો.
એ શું થયું? પછી મરી ગયો કે?
કાં જો, નવમા માળે જ છીટવાઈ રહેલો ઉટો.
તે હો એટલું બધું વાગ્યું કે?
નહીં, ત્યારે તો નહીં વાગ્યું.
તો ક્યારે વાગ્યું?
એટલે એના ડોહાને ખબર પડી ને એટલે એના ડોહાએ આવીને ઉચકીને ઓફારી મૂક્યો, એટલે એને લઈને દવાખાને આવલા છે.
ઓહ, એવું?
હા.
બિચારો પત્યો. તે તું ક્યારે આવે ત્યાંથી?
હા, ચાલી, આ કલાકમાં નીકળવાના જ.
ચાલ તો એ પારસી બાગમાં આવું, મેં અહીંયા જ બેઠેલી છે.
હા, ચાલી, આવું.
કાલે બેહેલા ત્યાં.
સારું સારું, ચાલી આવ્યો.
ચાલી ક્યાં ગયેલો? દુકાનવાળી પકડી રહેલી તે કે હું?
કાં જો એક દોસ્તાર મરી મામા મળી જેલા ઉઠો.
ઓહ, એવું કે?
તો
ચાલ, કઈ નહીં.
એ શાહ, પેલો તો બોકડા જેવો જ દેખાય ને.
અલા બોકડા જેવો નથી, બોકડો જ છે.
હા અલા, આ તો બોકડો જ છે.
કોણ અલા હોય એ તો કાલે બીજી પૂરી ના જોટો ને.
અલા તું એને કાં ઓળખે? એ તો બહુ ભારે નોટ છે. મને બી એણે જ હોઢી આપલી.
હું વાત કરે?
તો હું
ઓય, એક કામ કરી, આપણો હોય ને કે આપણો સેટિંગ પડી જશે.
હા હા.
હું ગઈ ચાલ. ઓકે બોકડા બાબો, ઓ ધમા અહીંયા શું કરે?
હું કઈ મારા ભાઈ લોકો?
કઈ નહીં, તારા પાસે કામ હારું આવલા છે.
કામ? કેવું કામ?
કઈ નહીં, તું પેલા જરાક સાઈડમાં આવ નહીં.
હું કઈ હું કામ?
કઈ નહીં, અમને એક પૂરી ખુદી આપ ને એમ કેમ.
હે, એમને એમ થોડી કઈ પૂરી મળી જાય કઈ. એના હારું પૈસા જુએ, હારા હારા લુગડા જુએ.
મને તો તું જ ભિખારી જેવો લાગતો હશે.
હું કેરા ભિખારી? કાલે જ નવસારીની મોંઘા મોંઘી દુકાનમાંથી મેં લુગડા લાવ્યો.
એ આ કાલે તો આપણે રવિવારમાં લુગડા લાવ્યા, પાછું જૂઠું જોઈને બોલે રે.
અલા એ બધું છોડો, તમારું કામ શું છે મને એ કે?
અલા તને કીધું તો ખરું કે અમને પૂરી હોદી આપ.
અરે એમને એમ હોઠિયા પાનો કે નથી હોઠિયા પાનો? પેલા તમારી હાલત તો જો, આ ભિખારી જેવી જેવી આ આ આ ભિખારી જેવી, આ આ ભિખારી જેવી આ.
ઓ ભાઈ,
હું તો
શું થયું? હું કહેતા હતા એ લોકો?
કઈ નહીં અલા, પૈસા માંગવા લાવડા ભિખારી જેવા એક તો.
પણ તારા પર પૈસા તો ઉતા નહીં ને.
ચાલ કઈ નહીં, એ તો બધું ચાલ્યા કરે.
એ કોનો ફોન આવ્યો?
બાબા બેનનો ફોન છે, બેનનો.
ઓહ, એવું?
હા, એક કામ કર.
હા.
તો ઘેરે જા ને ઘેરે જઈને મને ફોન કર. મારું થોડુંક કામ છે, મારું કામ પર આવું મેં, હે ને?
હા, જા, ઘરે જઈને ફોન કરું.
સારું, ચાલ બાય.
બાય. જ્યારે ત્યારે બેન જ ફોન આવતો હોય કે? આજે તો એને જોયા જ કરું કાં જાય તે, પછી એનું કાઢું.
ये फंस गया सीएम।
હાલો.
હા બોલ, શું કરે?
શું કરે, કાં છે તું?
કઈ નહીં, આ ડહરા ટિકિટ આવતો છે, ચાલતો ચાલતો.
તે મને લેવા આવની બાગમાં.
સારું, તું ધીરે ધીરે આવતી થા, મેં આવતો છે.
હા, ચાલ આવ અહીં.
હાય હાય, એકલી જ બેસી રહેલી છે ને? ચાલે કેઢો ફરવા જઈએ કેઠે.
ચાલ, સાનો માનો જ્યાં કરજે હે.
કેમ નહીં જવા તો તું તારા ઘેરવાળાને બોલાવે કે?
હા, બોલાવા મારા ઘરવાળાને.
પણ મેં તો અહીંયા છે, તું બોલાવે કોને?
ચાલ, સાના માનો જ્યાં કરજે હે.
ને મેં તને લઈને જ જવાનો.
એવું તો અહીં આવ.
ઓ ભાઈ લોકો, મને લાગે પેલા લોકો ફરવા જવાના લાગે.
પેલો કારો વેંગડા જેવો કે?
હા, જોતો ખરી.
ઓ તારી, મૂકીને પેલા કારા વેંગડા ને તો.
હા, હું કે?
હું કઈ નહીં, હીડો હીડો પારસી બાગમાં આવું.
હા હા, આવ્યો, ચાલ.
લાગે એના ઘેરવાર આવતો હે લાગે, હવે જીઓ.
લાગે તો એને બોબ બોર પડવાની આજે.
આપણે બી જોઈએ ને ઘેરવાળા કેવો છે તે.
હવે તો તું ગયો.
હું માફાડી, આ તો બોકડો.
એ અહીંયા શું કરે?
મને લાગે આ જીનો ઘેરવાળો છે.
સાચું કે?
તો હું તો હવે તો જીઓ મુરે તો અહીંયા આપણને એકના ફાફા ને બે બે લઈને ફરે. ઓય, તું જા, પેલી નુસી કે બેસી હતી ને એને બોલાવ, જા ફટાફટ જા જલ્દી.
ઉભરે, અત્યારે જ બોલાવી લાવો.
હું કે, હું થયું?
કઈ નહીં, આખ્યાનો છેડ્યા કરતો છે. એક મૂકી તમારે જતો નથી.
તારી આટલી હિંમત તારી! તું મને ઓળખે કે મેં કોણ છે?
કોણ છે તું?
એ સૌ તું જા જો, હવે આનું કાઢું.
આ તો ઊંધું થઈ જ ગયું. પેલાની જગ્યા મારવા એટલે પેલાને મારી જ ગયો તો.
આવી રહ્યો મને મારવા વાળો, તારા જેવાળા બહુ જોયા.
કાં ગયો પેલો?
અરે ભાઈનો મારે જવું પડે ને, નાહી જ જો મુઈકો પેટમાં એક ગપ પડે ને નાહી ગયો.
હા ચાલ, કઈ નહીં, બે.
કા ચાલીસ હું?
કઈ નહીં, આ ઘેરે ચાલી, પણ તું શું કર અહીંયા?
કઈ નહીં, મેં બી એમ જ.
ચાલ તો પછી બાગમાં બેસીએ.
નહીં, મેં જીરીક જવાની છે.
કેમ, કાં જવાની?
મારો ઘેરવાળો કેઠે ગયેલો છે, તેને જ હોટી હોટી આવી.
ઓ એવું કે? મને હો માતાનો લેવા જ આવતો, મેં ઘેરે જ ચાલી.
ઓહ, એવું કે?
હા.
હા ચાલ.
ઓય સાલુ, તારા બીએફ તો ત્યાં કોઈ હાથના બેહલો છે.
હું વાત કરે કઈ?
અહીંયા પારસી બાગમાં.
જોની અંતાનો કેવો બે બે હાથે ચલવે. ચાલી મેં બી જઈને જોમ.
યાસ, મેં તો મારું કામ કરી દીધું, હવે પેલા લોકો જામ. ઓય ક્યાં છે, હવે મજા આવે.
ये फंस गया सीएम।
તો આ તારી બેન છે એમ ને?
હું બેન, બીએફ છે મારો.
હું વાત કરે?
આ તો ધમલા જેવો જ દેખાતો છે ને, ચાલી જઈને જોમ.
ઓ મા ફાડ્યા ત્રીજી આવે ને, હવે પેલો જીઓ.
ઓય, તું શું કરે અહીંયા? મને લેવા આવું એમ કહીને તું અહીંયા જ બેસી રહેલો.
મને હું કહેતો હતો કે બેનનો ફોન આવ્યો.
ઓ, આ બંને બી તારી ઘેરવાળી છે એમ ને?
ઘેરવાળી ઉઠી હવે નહીં.
બહુ બૈરા જોઈએ હે તને.
કેડા કેડા મને ઉલ્લુ બનાવે કે? ઉભે, તું મારા ભાઈને જ બોલાવું.
મેં બી બોલાવું જો, હવે તું જીઓ.
મેં બી મારા ભાઈને બોલાવું.
આટ હવે તો મજા આવવાની.
એના ભાઈ લોકો આવ્યા, હવે તો બોકડો જીયો.
બાબા બોડી વાળા દેખા રહે ને.
હા.
હું થયું બેન?
આ મને કેડાનું ઉલ્લુ બનાવે. આના હાથે બી ચાલવે, આના હાથે બી ચાલવે અને મારા હાથે બી ચાલવે.
હરામખોર આવા ધંધા કરે.
હું થયું સોહુ?
આ ધમલો મારા હાથે હો બોલે ને આ બે હાથે હો બોલે.
સાલુબેન, આ લોકો કહે તે સાચી વાત કે?
હા ભાઈ, આ ત્રણે જાણી હાટે બોલે ને બધાને ઉલ્લુ બનાવે.
સોરી ભાઈ લોકો, ને સોરી મારી જાન લોકો.
હું જાનવર આવી રહ્યો? ભાઈ લોકો વાત કોને જોઈ? મારો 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 ભાઈ લોકો.
મારો મારો ભાઈ લોકો.
બહુ માફાડી પેલા તો બહુ મારા નાહો આપણને માર પડે નાહો નાહો.
હા, હારું થયું મારીને લાખ્યો. તો જોઈ લીધું તમે, ત્રણ ત્રણ જણા હાથે બોલે ને તો આવું થાય, એટલે આવું કરતા નહીં. સારું થયું કે મારીને લાખ્યો. મને કેવા દેખાડા ઓડા પાહા બોડી જોઈએ તો એક એકની આવી આવી ઉઠી બચી જ. આજ તો મેં હવે તો નહીં કરું, ભૂલથી બી આવું નહીં કરું, હવે તો નહીં કરું, તમે બી નહીં કરતા. જો પછી કહેતી નહીં.
ઓય, એક કામ કર.
હા બોલ બોલ.
પાણીની બોટલ લઈ આવજો સવારી.
એટલે હવે જરા હોય કે
ટીન સ્ટાર્ટ.
ઓય, એક કામ કર.
તારે બોલવાનું તો બોકડા બે.
બોલવા નહીં પણ આ બોલતો જ એટલે એ સ્પીડમાં જ બોલ્યા કરે. તો લાવ ને 10 રૂપિયા.
હરખો બોલ.
ઘેરવાળી ઉઠી હવે નહીં.
જન દે.
હા,
હવે એવું કરે.
દોડો અહીંયા કર.
આ બોકડો ઊંધા જેવા જલા.
આ બોકડો અહીં.
તે તું.
કની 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 એક બાર.
કેમ નહીં જવા તો તારા ઘેરવાળાને બોલાવે કે રે?
એવું તો અહીંયા.
ઓ એવું કે માતા નો મને ઘરે જ લે.
શું વાત કરે કહે?
હે પ્રભુ.